ઉમરસાડી માછીવાડ ખાતે માછલીની જાળમાં ફસાયેલા બે સાપનો જીવ બચાવાયો. પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ ખાતે સ્કૂલ ફળિયામાં માછલી પકડવા માટે મૂકવામાં આવેલી જાળમાં બે જેટલા સાપો ફસાઈ ગયા હતા, જે અંગેની જાણ પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને કરવામાં આવતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને જાળમાં ફસાયેલા સાપ માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. જો કે જાળમાં ફસાયેલા સાપોની સ્થિતિ અત્યંત ગંભીર હતી, જેથી જીવદયા ગ્રુપે જાળ કાપીને તેમાં ફસાયેલા બે જેટલા સાપોને સુરક્ષિત રીતે બહાર કાઢી બંને સાપોને નવજીવન આપ્યું હતું. આ સાપ બપોરે જાળમાં ફસાયા હતા અને સાંજે જાણ થતાં જીવદયા ગ્રુપ પહોંચ્યું હતું. સાપ મૃત પામે તેવી સ્થિતિમાં હતા, પરંતુ સમયસર સાપોને મદદ મળતા જીવ બચાવવામાં જીવદયા ગ્રુપને સફળતા મળતા પ્રમુખ અલી અંસારીએ ગામ લોકોનો આભાર માન્યો હતો. આ બંને સાપોની વોટર સ્નેક તરીકે ઓળખ થવા પામી છે.
આજરોજ પારડી ઉમરસાડી ખાતે અમારા જીવદયા ગ્રુપના મેમ્બર એવા કુલકર્ણી ઉર્ફે ગુલિયાભાઈનો ફોન આવતા કે અમારા સ્કૂલ ફળિયામાં એક મચ્છીની જાળ છે, તેમાં બે સાપ છે. તે લગભગ એ સાપ બપોરથી હતો, તેમના પર લગભગ સાંજે ફોન આવ્યો અને પછી મેં અને મારી પત્ની આવીને અમે અહીંયા જોયું, એક વોટર સ્નેક, એટલે ઇંગ્લિશમાં ચેકર્ડ કિલબેક કહેવામાં આવે છે, દેશી ભાષામાં એંડો કહે છે. તે એક હતું, પછી એને હું ઝાડમાં એકદમ વિતરાઈ ગયું ને સપોઝ જો અડધો કલાક કલાક મોડું થાય તો એ સાપ સો ટકા મરણ પામે. એટલે હું મારા ગ્રામજનોનો તથા મારા મારા મેમ્બરનો આભાર માનું છું કે એમણે એક સાપનો જીવ બચાવ્યો. અને અહીંયા આવીને મેં જોયું તો એક નહીં મતલબ બે હતા, તો બેને જે ઝાડમાં જે મચ્છીની ઝાડ આવે તેને સાચવીને કાપીને અને બેઉ સાપને રેસ્ક્યુ કર્યું છે અને બેઉના જીવ બચી ગયા છે. એ બદલ હું મારા ગ્રામજનો તથા મેમ્બરનો આભાર માનું છું.
Thank you.
Thank you very much. અને જ્યારે પણ ઉમરસાડી ગામમાં ગમે ત્યારે તમારો કોઈ સાપ, ઝેરી બિનઝેરી સાપ નીકળે તેને મારશો નહીં, અમારા ગ્રુપને કોન્ટેક્ટ કરો. મારો contact number nine eight two five one seven nine five three six, Ali Ansari પ્રમુખ. ને તમે લખ્યું છો કે તમારા તમારા ગામમાં અમારા મેમ્બર છે એવું સહી. અને ઉમરસાડીના યુવાનો જીવદયા ગ્રુપના હંમેશા કોઈ પણ બ્લડ કેમ્પ હોય તેમાં હંમેશા સાથ અને સહકાર આપતા રહે છે. લગભગ આવતા મહિનો પણ એક કેમ્પ છે અને મને વિશ્વાસ છે કે આપણા ગામમાં બધા છોકરા આવશે. Thank you very much.